ગુડ મોર્નિંગ મારા ભાઈઓ બહેનો, મારા મિત્રો, આપ સૌને મારા આ નવા બ્લોગમાં હું હાર્દિક સ્વાગત કરું છું. સર્વ ધર્મ પ્રેમીઓને મારા ખૂબ ખૂબ નમસ્કાર, મારા ભાવભર્યા સૌને મારા નમસ્કાર. સર્વ પ્રેમીજનો, મારા દેશના ભાવિક ભક્તો, સર્વ વડીલો, દાદા દાદી, કાકા કાકી, ભૂલકાઓ, નાના નાના છોકરાઓ, વડીલો, ખૂબ ખૂબ મારા આ માતાજીના ધામ વતી સૌને મારા આશીર્વાદ. સર્વ મારો દેશ સમાજ મારો સુખી રહે એ ભાવથી હું આ વિડીયો તમને સમર્પિત કરું છું. તો તમે બધા આ મારા વિડીયોમાં બની રહેજો. મારા સૌના ભાવભીના નમસ્કાર. મારા આ નવા બ્લોગમાં આપનું સૌ હાર્દિક સ્વાગત કરું છું. આજે હું દિવસના આખો દિવસ પેશન્ટ હતા અને મારાથી વિડીયો નથી બન્યો, એટલે વિડીયોનો બ્લોગ હવે હું સાંજ થઈ ગઈ છે એટલે હું એક બ્લોગ બનાવું છું. તો મારા ધામના પરિચય વિશે હું તમને થોડી માહિતી આપીશ, તો એ તમે ધ્યાનથી સાંભળો અને મારા વિડીયોમાં બની રહેજો. આ બધી દવાઓ ખોદવા ગયો તો આજે તો જંગલની અંદર હું એકલો છું અને મારી સાથે કોઈ મજૂરને એવા નથી, એટલે હું એકલો ગયેલો એટલે મારા પાસે સમય નથી બચ્યો અને આ બધા પેશન્ટ આવ્યા હતા એટલે હું બધું સેવામાં હતો એટલે મારાથી બ્લોગ નથી બન્યો, તો મને માફ કરજો. હવે હું મારા ધામ વિશે અને હું મારા જીવન વિશે અને આ જે મારું ધામ છે એના વિશે હું આજે તમને પરિચય આપીશ.
સુનિલભાઈ, આજે તમારા વિડીયો યુટ્યુબ પર જોયા જ નહીં, એટલે આજે કેમ વિડીયો નહીં બનાવેલા? મેં વિચારમાં પડી ગયા, આજે સુનિલભાઈના વિડીયો યુટ્યુબ પર બ્લોગમાં દેખાયા નહીં.
તો બેન, આજે એવું હતું કે હું દિવસના પેશન્ટો મારા અહીંયા ઘણા હતા અને મારી પાસે સમય નહીં હતો ને સમય જ નહીં બચ્યો એટલે મારાથી નવા બ્લોગ હું મારાથી નથી બનાવાયો. દવા માટે ગયો હતો જંગલમાં અને ખૂબ ગરમીના દિવસ એટલે તડકો પણ હતો એટલે મારાથી નથી જવાયું, તો એટલા માટે નવો બ્લોગ નથી બનાવ્યો. તો હું સાંજ થઈ ગઈ ત્યારે હવે હું થોડો મારા આ ધામ વિશે અને પરિચય આજે હું બધાને મારા મિત્રો ધર્મ પ્રેમીઓને સૌને હું આપું છું, તો એના વિશે હું તમને આજે થોડો પરિચય આપીશ.
તો સુનિલભાઈ, આ ધામનું નિર્માણ તમે કેવી રીતે કર્યું એની જરાક માહિતી આપો ખરા.
હા, આપીએ ને બેન. હવે આમાં એવું છે કે જ્યારે હું અમારા પૂર્વજો દાદા દાદી વડીલો જ્યારે હતા ને ત્યારે અમે નાના નાના હતા ત્યારે અહીંયા આમાં એની સાથે નારિયેળનો પ્રસાદ ખાવા આવતા હતા અને બહુ ઘણો વર્ષો જૂનું આ સ્થાન છે અને બહુ જૂનું એટલે હજારો વર્ષો જૂનું અહીંયા માતાજીના ખંડેરો હતા.
હમ
અને ત્યારે અમે દાદા લોકની સાથે આવતા હતા, નાના નાના હતા ત્યારે. ત્યારની આ બહુ જૂનો પ્રસંગ છે, તો એના વિશે હું તમને આજે થોડી માહિતી આપીશ કે આ જાણવું જરૂરી છે અને માતાજીનું નિર્માણ મેં કઈ રીતે કર્યું એના વિશે હું તમને આજે માહિતી આપીશું મારા આ વિડીયો દ્વારા.
તો આ તમે નવનિર્માણ કર્યું એનો ખર્ચ તમે ક્યાંથી લાવ્યા, આ મદદ કોણે કરી, એના વિશે જરાક કહો ને.
હા, તો બેન એમાં એવું છે કે જ્યારે બે હજાર સોળમાં મેં જ્યારે આ ધામનું જ્યારે નિર્માણ કર્યું હતું ત્યારે બહુ મુશ્કેલી પડી. મારે તો કોઈ ધંધો કે રોજગાર નહીં હતું, હું તો પોતાની ખેતી બી નહીં હતી, બીજાની જમીન કરતો હતો અને એ જમીનમાંથી જે કંઈ પાંચ પૈસા આવે એના અહીંયા ધામમાં ખર્ચો કરતો હતો. અને આ બધું મને સફાઈ કરતાં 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 આનું ચાર વર્ષ મારા વીતી ગયા. અને હું રાત્રે જ્યારે આ માતાજીની જગ્યા સફાઈ કરતો હતો ત્યારે રાત્રે બાર બાર અને એક એક વાગ્યા સુધી આ જંગલમાં હું પડી રહેતો હતો, જંગલમાં ઊંઘી રહેતો હતો. કેમ કે મને તો એકવાર એવું માતાજીએ જ્યારે સપનાની અંદર આવી વસ્તુ મને જાણ કરી ત્યારે મેં જ્યારે કામ આ ઉપાડ્યું અને જ્યારે આનું મને કામનું ધામનું જ્યારે મેં નિર્માણ કરવાની શરૂઆત કરી હતી ત્યારે શરૂઆતમાં મેં અલોન નદીની અંદર ધનસુખભાઈને ત્યાં મંદિરે મેં નવરાત્રિનું આ પ્રસંગ ગોઠવ્યો હતો. અને ત્યાંથી અમે અહીંયા વાજતે ગાજતે મારા ગામથી બધાને લઈને, ભાવિક ભક્તોને લઈને અમે અહીંયા આવ્યા હતા અને બધા માટે મેં રસોડું બનાવ્યું હતું અને બધાને જમાડ્યા હતા. અને તે દિવસે જ્યારથી આ માતાજીનું મેં નિર્માણ કર્યું અને શરૂઆત કરેલી બે હજાર સોળની અંદર, ત્યારથી આજે અત્યાર સુધી મારી હું કથા તમને સંભળાવું છું કે જ્યારે પછી મેં માતાજીને નિર્માણની જ્યારે શરૂઆત કરેલી ત્યારે મારી પાસે તો એવો કોઈ પૈસા બેંક બેલેન્સ નહીં હતું, પણ મારે આ માતાજીનું ધામ મેં કઈ રીતે બનાવવું, કઈ રીતે કરીશ એની ને એની ચિંતામાં હું હતો. પણ મને કોઈક સહારો આપશે, મને કોઈ મદદરૂપ થશે, કોઈક મને દાતાઓ મળશે, તો ત્યારે મેં બધું સફાઈ કરીને તૈયાર કરી દીધું. પછી એકવાર મેં આ બુક છપાવી હતી અન્નપૂર્ણા માતાજીની નામની, તો પછી અમે ગામે ગામ રખાડ્યા ફર્યા, બહુ ભૂખા તરસ્યા રખાડ્યા, પણ અમને કોઈએ દાન નહીં આપ્યું, પછી અમને કોઈએ સહારો નહીં આપ્યો અને અમને કોઈ મદદરૂપ પણ નહીં થયા. એટલે પછી અમે બહુ ફરવાનું માંડી વાળ્યું અને બહુ લોકો સાથે અમે આ ખોટું ખોટું સાંભળવાનું મળ્યું. પણ મને તો એક જ ધ્યેય હતો કે આ માતાજીનું ધામનું નિર્માણ આખા ગુજરાતની અંદર મારા અન્નપૂર્ણા માતાજીનું હું ધામ તો કરીને જ રહેવા અને મારા જીવનની અંદર આટલું કાર્ય તો હું પૂરું જ કરા.
તો પછી આટલું સરસ તમે આ નિર્માણ કર્યું, આ કેવી રીતે કર્યું?
તો એ જ બેન હું તમને સમજાવું છું કે આ નિર્માણ કર્યું ને તો ધીરે ધીરે પછી મેં આ માતાજીનું મને કોઈ દાન દક્ષિણા નહીં મળી એટલે મેં પછી ફરવાનું માંડી વાળ્યું અને પોતે જ કામ કરીને મહેનત કરીને આ બધા પગથિયા, આ મંદિરના જે આ દરવાજા છે એ બધું નિર્માણ કરવા માટે મેં વિહારાથી જે દર મહિને પૈસા ભરે એમાંથી મેં બે લાખ રૂપિયા વ્યાજે લીધા આ મંદિરના પગથિયાનું નિર્માણ કરવા માટે શરૂઆતમાં.
હા
અને પછી મેં ધામનું આ નિર્માણની શરૂઆત કરેલી. ત્યારે પછી મેં આ પૈસા દર મહિને ભરતો હતો, જે કંઈ આવે ખેતીમાંથી આવક આવે એમાંથી હું ભરતો હતો. અને એવી રીતે ધામનું થોડું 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 નિર્માણ કરતો ગયો, બીજાની ખેતી જમીન કરતો ગયો અને એ જમીનમાંથી બે પાંચ પૈસા આવે ને એ પૈસામાંથી મેં અહીંયા લાખતો ગયો. ત્યારે મેં એક જોડ કપડાં પણ નહોતા પહેર્યા હતા અને મેં કોઈ પણ એક વસ્તુ ઘરમાં લીધી ન હતી, ઘરમાં કંઈ મેળવ્યું ન હતું. ફક્ત મારું બધું જ ધન દોલત મેં આ ધામની પાછળ નિશાવર કરી દીધું હતું. અને પછી મેં ધીરે ધીરે આ પગથિયાનું નિર્માણ કર્યું. પછી આવી રીતે મેં ધામનું નિર્માણ કરતો ગયો અને ધીરે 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 માતાજીના બે કંઈ પાંચ પૈસા કોઈ આવે, કોઈ દાન પેટીમાં નાખી જાય ને એ પૈસાથી મેં મજૂરને આપતો હતો, જે મજૂર આવે એને.
તો આ બધા મંદિરો બનાવ્યા એ કેવી રીતે બનાવ્યા?
હા,
કોઈનો સહયોગ, કોઈનો કંઈ મદદ, એ કેવી રીતે બનાવ્યા?
ના, એમાં આ મંદિરો જ્યારે મેં બનાવ્યા તો મને કોઈ સહાય નથી કરી, મને કોઈએ મદદરૂપ નથી કરી. અને મેં જ્યારે આ મંદિરોને આ જ્યારે મેં ધર્મશાળાને જ્યારે નિર્માણ કર્યું હતું ને, ત્યારે આ ધર્મશાળાનું નિર્માણ કર્યું હતું ત્યારે મને મારા ગામવાળાએ બહુ વિરોધ કર્યો હતો. મને ગામવાળાએ વિરોધ પણ કર્યો હતો, મારી માટે ખોટું ખોટું બોલતા હતા અને આ બંધ કરાવવા તોડવા માટે પણ વાતો કરતા હતા. પણ મેં પછી સારું કામ કરવામાં ડર શેનો, એટલે મેં મારું કામ ચાલુ રાખ્યું. એટલે ગો બહુ બધા મારા વિઘ્નો આવ્યા આ ધામ બનાવવા પાછળ, પણ મેં હિંમત નહોતો આવ્યો અને મને ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસ હતો, એટલે મેં ચાલુ જ રાખ્યો હતો. અને આજે એ જ ધર્મશાળા તમે જોઈ શકો છો અહીંયા, એ જ ધર્મશાળા આજે હજારો માણસોને કામ આવે છે અને એ જ ધર્મશાળામાં આજે દીન દુખિયા આવે છે અને મારા આખા કુંભિયા ગામનું નામ મેં રોશન કર્યું છે. અને આજે મને થોડા થોડા ભાવિક ભક્તો જે આવે છે અને મારા શરણે માતાજીના શરણે આવે છે, તો આજે મેં ધીરે ધીરે એ જ માંથી બે પાંચ પૈસા જે કંઈ બચે છે હજુ પણ નિર્માણ મારું આ ધામમાં ચાલુ છે.
તો સુનિલભાઈ, ચાલો ને થોડું નીચે મંદિરોનો જરાક પરિચય કરાવો.
હા, તમને હું એનો પણ પરિચય આપીશ કે જ્યારે પછી આ જ્યારે જ્યારે મેં એક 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 મંદિરનું જ્યારે નિર્માણ કર્યું તો ધીરે ધીરે જેમ જેમ મારી પાસે પૈસા આવતા ગયા તેમ તેમ મેં ધામ ધામનું મંદિરોનું નિર્માણ કરતો ગયો ધીરે ધીરે.
હમ
અને ધીરે ધીરે આ કાર્ય મેં આગળ વધારતો ગયો અને તેમ તેમ મને ભગવાનની ઉપર શ્રદ્ધા આવતી ગઈ, માતાજીની ઉપર શ્રદ્ધા આવતી ગઈ અને ધીરે ધીરે મેં પછી એ કામ ચાલુ રાખ્યું હતું. અને મને પણ આજે ખબર નથી કે આટલા બધા જંગલની અંદર આટલા બધા આટલો ખર્ચો અને આટલું બધું નિર્માણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. એ ખરેખર આધ્યાત્મિક શક્તિ અને જેને જેને ભગવાન પર શ્રદ્ધા અને જેના પર જે વિશ્વાસ હોય ને તે હનુમાન દાદા અને માતાજીની જે એવી કૃપા છે આ કંસેરી માઈની કે મને પણ હું અચરજમાં પામી ગયો કે મેં કઈ રીતે આટલું નિર્માણ કર્યું, એટલે સુધી હું પહોંચ્યો છું. પણ મારી અંદર ખબર નહીં કે કેવી એનર્જી આવી ને કઈ રીતે મેં કર્યું. મારે ત્યારે પણ મને ઘણા ખરા લોકો બહુ ટીકા અને નિંદા કરતા હતા કે આ ત્યાં જંગલમાં જઈને આવું કરતો છે, તેવું કરતો છે, એમ કરી ઘણું બધું મને સાંભળવાનું મળ્યું હતું. અને મારી સાથે ગામના જે છોકરાઓ આવતા હતા મદદરૂપે, એને પણ લોકોએ અટકાવી દીધા હતા ને તમારા પપ્પા તો એવા થઈ ગયેલા છે, તે સુનિલભાઈ તો તેવા થઈ ગયેલા, એવું બધું ગામના ખરા ખોટા વાણી મને બોલતા હતા. પણ મને એમનું કોઈ પડી નહીં હતી, મને કંઈ ધ્યાન નહીં આપ્યું. અને સતત આજે માતાજીને બે હજાર સોળથી મેં જે શરૂઆત કરી હતી ત્યારથી આજે બે હજાર પચીસનું સાલ બે ગઈ, પણ હજુ પણ મેં ધામનું નિર્માણની શરૂઆત ચાલુ છે. હજુ નિર્માણ આપણે અહીંયા ચાલુ છે. અને આજે મેં આજે આ કાર્ય પૂરું કરીને રહ્યો છું. ને આજે મારા ગામના આજુબાજુના જે સ્કૂલોના જે બાળકો આવે છે, સહેલાઈથી અહીંયા રમે છે, સહેલાઈથી ફરે છે અને વનભોજન માટે દૂર દૂરથી આવે છે.
સુનિલભાઈ, જ્યારે આ નવનિર્માણ કર્યું આ ધામનું, ત્યારે ગીચ જંગલ હતું કે પછી આવું જ હતું, એની જરાક માહિતી આપો ને.
હા. હા, તો એના વિશે હું તમને થોડી માહિતી આપું કે જ્યારે પણ અહીંયા કંઈ રસ્તા નહીં હતા, પગ રસ્તે આવીને અંદર અવાય એવું બન્યું હતું, ત્યારે મેં પહેલાં જ એ શરૂઆત કરી કે જ્યારે જ્યારે આ જે મંદિરો છે અંદર, એ મંદિરોને આટલી આટલી જગ્યાએ મેં સફાઈ કરી પહેલાં, ને એ ખોદી ખોદી ખોદીને કીકમ પાવડા લઈ લઈને ખાલી અંદરથી ભક્તોજન આમ દર્શન કરી શકે એટલી મેં જગ્યા કરી.
હમ હા
પહેલાં બધા મંદિરોમાં જવા માટે જગ્યા કરી અને એ જગ્યા બની ગયા પછી આ ધીરે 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 ત્યાં સુધી સાફ સફાઈ કરી અને દરવાજો બનાવ્યો છે ત્યાં સુધી જ્યારે આપણે પ્રવેશવાનું છે ત્યાં સુધી રસ્તો સફાઈ કરી દીધો.
હા.
એમાં અમારો એક વર્ષ નીકળી ગયો. પછી
તો સુનિલભાઈ, આ રસ્તા એવી રીતે બનાવવાના, આ દરવાજા આમ બનાવવાનો, આ રસ્તા એમ બનાવવાના, એ આયોજન કેવી રીતે તમે કરેલું તો આ રસ્તા બનાવ્યા તમે?
તો પછી છે ને એમાં એવું છે કે આ અહીંયા સુધી રસ્તા બની ગયા પછી છે ને મને ખબર નહીં કેમ પણ મને આ જ્યારે આખું ધામનું જ્યારે નિર્માણ થયું, આજે અન્નપૂર્ણા માતાજીનું જે ધામ છે આ ડોલવણ તાલુકો અને તાપી જિલ્લાની અંદર, મને તે દિવસે એવો મેં નિશ્ચય કરી લીધો હતો કે મારા જીવનની અંદર અહીંયા એક અન્નપૂર્ણા માનું જે ધામ છે, વર્ષો જૂનું પુરાણું, હજારો વર્ષ જૂનું છે, એને એક ને એક દિવસ મેં ઉજાગર કરીશ અને ધામનું નિર્માણ કરીશ અને આખા દેશની અંદર વિખ્યાત કરીશ. એ મારી અંદર જુનૂન હતું અને મને શ્રદ્ધા હતી અને મને ભાવ હતો અને વિશ્વાસ હતો ને આજે મેં એ જ સપના પૂરા કર્યા અને સૌના આજે મનોકામના હું પૂર્ણ કરાવીશ. અને માતાજીના આજે હજારો ભક્તો અહીંયા આવીને દર્શન કરે છે અને એ જ દર્શનનો આજે બધાને લાભ મળે છે. અને એટલા માટે હું તમને કહું છું કે જેને જેને ભગવાન પર સાચી શ્રદ્ધા છે, જેવા જેવા મીરાબાઈ જેવા કામ કર્યા છે, જેને ભક્ત બુઢાણા જેવો શ્રદ્ધા અને વિશ્વાસ છે, જલારામ બાપા જેવા જેને શ્રદ્ધા છે, અખંડ જેના ઉપર જે શ્રદ્ધા હોય ને એ માણસ કોઈ દિવસ ઢકતો નથી અને હંમેશા ધર્મના માર્ગે આગળ વધે છે. કષ્ટ આવે છે, એ કષ્ટ હું વેઠીને પણ આજે અહીંયા હયાત છું. અને આજે લોકો ભક્તો મારી પાસે આયુર્વેદનું કાર્ય કરાવવામાં આવે છે. અને ધીરે ધીરે એ આયુર્વેદનું કાર્ય મેં એવી રીતે ચાલુ કર્યું કે મારા પાંચ છ વર્ષ નીકળી ગયા પછી મને એમ વિચાર આવ્યો કે ધીરે ધીરે આ જડીબુટ્ટીનું જે હું કાર્ય કરતો હતો એનો હું જાણકાર પહેલેથી હતો, પણ મને એમ થયું કે ચાલો દીન દુખિયા આવે છે તો હું ધીરે ધીરે એ લોકોની સેવા કરું અને ધીરે ધીરે એને થોડી મદદરૂપ કરું અને બે પાંચ પૈસા આવશે એમાંથી મેં અહીંયા કોઈ ખર્ચો આવશે મંદિર બનાવવાનું, કેમ કે આ બધું જ્યારે નદીનું પાણી આવે છે, ચોમાસાની અંદર નદીનું પૂર આવે છે ત્યારે બહુ બધું નુકસાન થાય છે. અને મારા પિસ્તાલીસ ટન એક જ વર્ષે મેં બ્લોક લાવીને અહીંયા ખર્ચો કર્યો હતો, પણ દિવાલો પડી ગઈ અને આ બધા બ્લોક પાણીમાં તણાઈ ગયા ત્યારે મને બહુ ઘણું બધું નુકસાન થયું. મંદિરો પણ પડી ગયેલા, પણ તો પણ મને કોઈએ મદદ નથી કરી. અને જ્યારે જ્યારે મેં આના માટે ફોર્મ ભર્યું હતું અને મારા જ્યારે સરપંચ હતા એ સરપંચ લોકો મને જૂઠું બોલીને મને આ પેલા તલાટી સાથે, ત્યારે ગળતના તલાટી હતા, એણે બહુ મોટો મને દગો કર્યો. ખાલી આ ખોટું ખોટું ઉતારી લઈ ગયા અને પછી ફોર્મ ભર્યું અને ગામનું નામ નહીં ભર્યું હતું. એમાં મારા બે વર્ષ સુધી મેં પૂછ્યું ત્યારે મને કંઈ કીધું કે તારું તો એમ કે આ તારે નામે નહીં મળે ને તમારી જમીન નહીં મળે એટલે અમે તો નામ નહીં લખેલું એમ મને કીધું. તો બધાએ જ મને આવો દગો કર્યો અને એક બી પૈસો મને અહીંયા કોઈએ સરકાર તરફથી મળ્યો નથી, કોઈને મદદરૂપ નથી મળ્યો. અને બીજા દિવસે એ જ પાછું મેં શેરડીના મારા પૈસા એવા મારા જમીનની ખેતી કરીને ખેતીમાંથી પૈસા લાવીને આ પાછા મેં રસ્તો બનાવેલા. એટલું મને કષ્ટ પડ્યું, એટલું દુઃખ પડ્યું કે જમીનના પૂરથી નુકસાન થયું તો પણ મને કોઈ લાભ કોઈ અપાવ્યો નથી.
સુનિલભાઈ, આ બધી લાઇટોની સગવડ કેવી રીતે કરી તમે?
બોલો. હવે આ બેન અહીંયા એવું છે કે તમે જે મોબાઈલની અંદર જે વિડીયો તમે બનાવશો તમે ફરતેથી બધાને ભક્તોને બતાવો. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો એટલું રળિયામણું અને સુંદર આ ધામની અંદર, આટલા જંગલની અંદર એકાંતની જગ્યા છે આ પૂર્ણા નદીના કિનારા પર જે માતાજીને મેં ધામ બનાવ્યું છે. એમાં તમે જોઈ શકો છો કે મારો કેટલો ખર્ચ થયો હશે, કેટલી તકલીફ પડી હશે. અને જ્યારે મેં બે ત્રણ ચાર વર્ષથી જ્યારે મેં લાઇટની જ્યારે માગણી કરી હતી, મીટરની માગણી કરી હતી, તો મારા જ ગામવાળાએ મને રૂકાવટ કરી અને મારો મીટર હજુ સુધી આ મારા મંદિરે આવ્યો નથી. અને ફરીથી મેં આ મહેનત કરતો છું, પણ આ બધા ઘણા બધા મારા લોકોના ગામના જ મારા દુશ્મનોએ મને હેરાન પરેશાન કર્યો. પણ છતાં પણ આજે હું આ ધામની નિર્માણ માટે સશબ્દ છું અને આ કાર્ય અમે તમે જોઈ શકો છો. ત્યાંથી બે ઘરો છે, મહાદેવનું મંદિર છે, ત્યાંથી હું વાયર ત્યાંથી ખેંચીને ઠેક પાંચ છ હજાર રૂપિયાનો, દસ હજાર રૂપિયાનો વાયર લઈ આવ્યો અને અહીંયા લાઇટની સગવડ કરી, જેથી કરીને મારા ભક્તોને તકલીફ ન પડે. કોઈ દીન દુખિયા રાતના આવે, મંદિરમાં દર્શન કરવા આવે તો એમને કોઈ કષ્ટ નહીં થાય, કોઈ તકલીફ નહીં પડે, એના હેતુથી જ મેં કાર્ય કર્યું છે. અને જે કંઈ કાર્ય કર્યું છે એ ગામનું જ છે. અને જ્યારે ત્યારે આ જે કોઈ ગામમાં જે મેં નિર્માણ કર્યું છે એ મારું નથી, મને કોઈ જોઈતું નથી, આ મારા માટે મેં નથી કર્યું. એ જ નિર્માણ સમય જતાં આવનાર સમયની અંદર મારા ગામને લાભ થાય, અમારા ગામના જે આગેવાનો છે, ગામના મારા જે આવનાર જે કોઈ પેઢીઓ છે એના ખૂબ સારી એ લોકોને અહીંયા સેવા મળે, એ લોકોને કંઈ આનાથી કંઈક વળતર મળે અને મારો સમાજ સુખી થાય, મારા ગામ લોકો સુખી થાય, એ જ હેતુથી મેં આ આજે મહેનત કરી રહ્યો છું ને કરતો રહીશ. અને જીવનભર મારા ગામના વડીલો, આ જે ભૂલકાઓ, મારા દાદાઓ છે, મારા સમાજ છે, મારા કુટુંબીજનો છે, સર્વને આ ધામ વિખ્યાત બને, આ ધામથી કંઈક આવક આવે અને ગામને કામ લાગે અને સમાજને કામ લાગે એવા હેતુથી હું આજે પણ કાર્ય કરું છું. તો હું સૌને હું એ જ કહીશ કે મારા પ્રત્યે જો કોઈને ખોટા વિચાર હોય કે ખોટા કોઈ મનમાં કોઈ વિચાર હોય તો ભૂલથી પણ તમે આ મનમાંથી કાઢી નાખજો. હું કોઈનો દુશ્મન નથી, કોઈને મારે કોઈ વેર નથી, પણ હું જે કંઈ કરીશ સારા માટે જ કરીશ અને સૌનું કલ્યાણ થાય અને મારા ગામનું ભલું થાય એના માટે જ હું કાર્ય કરીશ. અને આજે લોકો દૂર દૂરથી મારા કુંભિયા ગામનું જે નામ લઈને આવે છે એનાથી હું બહુ ખુશ છું અને આનંદ છું. અને આવનાર સમયમાં મારું ધામ સારું બને અને મારા ગામ લોકોને આનું વળતર મળે અને સુખી થાય મારા ગામ લોકો, એ જ હેતુથી હું આજે આ વિડીયો બનાવું છું. અને સૌને મારા નમસ્કાર, સૌને મારા જય માતાજી. અને ખૂબ આ વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજ મારો આ ધામનો ઇતિહાસ છે અને મારા જીવનનો પરિચય છે. તો ચાલો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. સાંજ થઈ ગઈ છે, મારા દીવાબત્તી અને પૂજાપાઠ કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું વિડીયોને સમાપ્ત કરું છું. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી. જય.